મોરબી જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ધારાસભ્ય લાલઘૂમ થયા. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણી આકરા પાણીએ થયા. કર્મચારીઓ સમયસર માહિતી આપતા ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. નબળા કામ થાય તો કાર્યવાહી સુદ્ધા કરતા નથી. પૈસાવાળા પેપર પર વજન મૂકીને કામ કરાવી લેતા હોવાનો આક્ષેપ કર્યો છે. જિલ્લા પંચાયતમાં ભ્રષ્ટાચાર ચાલતો હોવાનો આડકતરો આક્ષેપ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો.
અને જો તમે અમને ધારાસભ્ય તરીકે પૂરી માહિતી ન આપતા હોય તો તમે આમ પ્રજાનું કામ તો શું કરવાના છો? હાલો, એ રોડ છે, એ રોડનું કહું છું ને કે આ રોડ જાલીથી દેરાળાનો રોડ, મેં તમને વારંવાર કીધું કે આના ઉપર તમે કાર્યવાહી કરો, એને નોટિસ આપો અને એને બ્લેક લિસ્ટમાં મૂકો. શું કામ નથી મૂકતા ભાઈ? નબળું કામ કર્યું હોય તો તમે શું કામ એને બ્લેક લિસ્ટમાં નથી મૂકતા? અને તમે ન મૂકી શકતા તમારા ઉપર તમારે રજૂઆત કરવી પડે, તમે તમારો પત્ર લખવો પડે.
તમે કેમ કોઈના દબાણમાં છો?
ના ના ના,
કેમ નબળી કામગીરીમાં કેમ
મોકલો કે આમની નબળી કામગીરી.
સભ્યશ્રીની જે રજૂઆત હતી એમાં ખાસ કરીને જે નીચેના જે કર્મચારીઓ છે, તલાટી છે, ગ્રામસેવક છે અને આરોગ્યના કર્મચારીઓ છે, એમના એ બાબતમાં કેટલીક રજૂઆતો એમની સાચી છે અને અમારા તરફથી એની એ અંગેની કાર્યવાહી પણ કરવામાં આવે છે. વોટ્સએપના માધ્યમ દ્વારા અધિકારીઓને રૂબરૂ મોકલીને તલાટીઓની, ગ્રામસેવકોની હાજરી ચકાસવામાં આવે છે અને જો એ સેજાના સ્થળે હાજર ન હોય તો એમની ઉપર પગલાં પણ લેવામાં આવે છે. છેલ્લા અઠવાડિયામાં મારા તરફથી મેસરિયા પીએચસીની મુલાકાત લેવામાં આવી હતી અને મને સ્થળ ઉપર ખૂબ જ ગંદકી જણાઈ આવી હતી, તો મેં ત્યાંના કર્મચારી ઉપર પગલાં લીધા હતા. ત્યારબાદ પણ એની ગેરહાજરીની ફરિયાદ જણાઈ આવતા 3 દિવસનો એમનો પગાર કાપી લેવામાં આવ્યો છે. તે જ રીતે તલાટીઓની અને ગ્રામસેવકોની, શિક્ષકોની તમામની નિયમિત અંતરે એની તપાસણી કરવામાં આવે છે અને ગેરહાજર માલુમ પડે તો તેમની વિરુદ્ધમાં પગલાં લેવામાં આવે છે. મારા સુધી હજુ સુધી એવી કોઈ પણ અધિકારીની વિરુદ્ધમાં આવી કોઈ મને ફરિયાદ મળી નથી. મને જો ફરિયાદ મળશે તો તેમાં ચોક્કસ તપાસ થશે અને